નમસ્કાર મિત્રો, અમારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મંગળવારે 103 તાલુકામાં માવઠું પડ્યું હતું, જેમાં ભાવનગરના મહુવામાં 4 કલાકમાં 6 ઇંચ સહિત કુલ 7 ઇંચ વરસાદ ખાબક્યો હતો. આ સિવાય 40 જેટલા તાલુકામાં અડધા ઇંચથી પણ વધુ વરસાદ નોંધાયો હતો. આ સિવાય વહેલી સવારથી જ અમદાવાદ, સૌરાષ્ટ્ર સહિત અનેક જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. એવામાં હવામાન વિભાગે બુધવારે ભરૂચ, સુરત, અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદ માટે રેડ એલર્ટ અપાયું છે. વહેલી સવારથી શરૂ થયેલા વરસાદમાં 8 વાગ્યા સુધીમાં આણંદમાં સૌથી વધુ 2.28 ઇંચ વરસાદ ખાબક્યો હતો. આ સિવાય નર્મદા, છોટાઉદેપુર જિલ્લામાં પણ ભારે પવન સાથે વરસાદ જોવા મળ્યો હતો. અમદાવાદ, ગાંધીનગર જેવા શહેરોમાં પણ ભારે વરસાદ જોવા મળ્યો હતો. આ સિવાય સૌરાષ્ટ્ર કચ્છમાં પણ મેઘરાજાનો કહેર યથાવત હતો. તો બીજી બાજુ ગુજરાતમાં કમોસમી વરસાદે કહેર મચાવતા એક જ દિવસમાં 19 વ્યક્તિના મોત થયા છે, જેમાં 4 વ્યક્તિએ ઝાડ અને 3 વ્યક્તિ વીજળી, 3 વ્યક્તિ ઝાડ અને 2 વ્યક્તિ હોર્ડિંગ, જ્યારે અન્ય 2 વ્યક્તિએ મકાન દિવાલ પડવાથી જીવ ગુમાવ્યા હતા. ભાવનગરના મહુવામાં બપોરે 12થી 2 દરમિયાન સામાન્ય ઝાપટા પડ્યા હતા. ત્યારબાદ માવઠાએ રુદ્ર સ્વરૂપ દેખાડવાનું શરૂ કર્યું હતું, જેમાં બપોરે 4થી 6માં 2.60 અને જ્યારે 6થી 8માં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. આમ ચોમાસામાં પણ ભાગ્યે જ પડે તેવો વરસાદ ગણતરીના કલાકમાં મહુવામાં ખાબક્યો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.